જય શ્રી રામ. મારું નામ છે તરુણ આહિર અને મારી સાથે છે જયદીપભાઈ આહિર. અમે બંને ભાઈઓ તારીખ 7/1/2024થી દ્વારકાધીશના દર્શન કરી દ્વારકા નગરીથી અયોધ્યા સુધીની સાયકલ યાત્રા કરી અને જઈ રહ્યા છીએ.
સાહેબ આવો.
1800 કિલોમીટરની અમારી સાયકલ યાત્રા છે. ભગવાન શ્રી રામ જ્યારે 500 વર્ષ પછી અયોધ્યાની અંદર બિરાજમાન થતા હોય ત્યારે આ દરેક સનાતનીઓ માટે, દરેક હિન્દુસ્તાની માટે ગર્વની પળ કહેવાય. ત્યારે ભગવાન શ્રી રામના આશીર્વાદ લેવા માટે અમે દ્વારકાથી અયોધ્યા ઉત્તર પ્રદેશ જઈ રહ્યા છીએ. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.